ગુડ મોર્નિંગ મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો છે. આપણે કામે લાગી ગયા. આ બધું આજે લેન્ટર લેવલ પતાવવાનું છે. આ દેખાય એટલું. અને કારીગર બે જણા, મજૂર બીજા ઈંટો લાવે છે, બીજા માલવાળા માલ ખાપા કરે છે. આ છે આપણા નરેશભાઈ, મેન કારીગર.
નમસ્કાર દોસ્તો, ગુડ જોહાર, જય આદિવાસી દોસ્તો. આપણો માલ ખપાઈ રહ્યો છે. આલા દિવાલ દેખાઈ
હા, કડિયા લે આયા છે પાલક ઘોડા. હા, આ પાલક આવી ગઈ છે.
થોડા ક્યાં છે?
કપડો ભાગેલો છે.
આનો કામ ચાલુ કર.
હા, માલ ખપાઈ રહ્યો છે. અને નરેશભાઈ મસાલો ખાઈ રહ્યા.
આવો મસાલો તમે ખાતા નહીં હોય.
મસાલો ખાય તે જોશ આવી જાય, થોડોક તાકાત આવે એમ.
હા, તાકાત આવે, તાકાત.
હા, સન્ની દેઓલ જેવી બોડી બનાવી છે, પણ કડિયા કામમાં લાગી રહ્યા છે હજુ.
હા,
હજુ બીજી પાલક કરવાની મિત્રો અહીં બાકી છે.
અને પેલો સેન્ટિંગ વાળો હશે નહીં રહ્યો. આ બધું એવું બધું કામ ચાલુ કરી પછી
બસ મિત્રો, હોળી આવી ગઈ છે અને
અને આ પાટલી વાળી આવી
આ પાટલી વાળે અમન નહાડી રહી છે, ઈટડા મારવા કે છે કારીગરો.
હોળી આવી ગઈ, પાટલી વાળી આવી ગઈ, હોળી હોળી પાટલી વાળી આવી, આખી કેમ આવી ગઈ?
વગાડ દેજો.
હમો સણી રહ્યા દિવાલ, હમો હમો ઢાળો. તો હમો હમો કરી રહ્યા. મારો કેમેરા વાળો છે, મારો બીજો કેમેરામેન.
કેમેરામેન.
અને પેલો રાજસ્થાનનો પેલો કારીગર છે. હા, એ હમો ઢાળો.
સંતોષભાઈ, દેખ, હાય કર દો આપણા ઓડિયન્સ ને. સંતોષ પછી ગાયક કલાકાર સંતોષ સુસુલિયા. દાહોદના ડામર ભાઈ, થોડાક સપોર્ટ કરતા રહેજો ને ऐसे સપોર્ટ કરજો, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો, સપોર્ટ ફૂલ કરજો. આપણે એમને આગળ વધારવાના છે ફૂલ એકદમ.
ફૂલ એટલે એનો કોઈ સપોર્ટ નહીં કરતા હોય.
સપોર્ટ એકદમ ફૂલ કરજો ભાઈ. તો આ બીજા કારીગર પણ ચડી ગયા છે. આવું
પેલા કારીગર
આવું ચડી ગયા છે બીજા કારીગર, અમારા કારીગર ચાલુ છે. તો
દિવાલ ઉપર ચડી ગયા.
હા, બીજા તગર વાળા ચાલે છે, માલ હાલે છે.
પેલો મેલો ભાઈ
હા, હા, બધા માલ વાળા મજૂરો માલ હાલે છે, કારીગર ચાલે છે. પેલા અમારા મલાભાઈ આવે છે આજે એકદમ તગાર લઈને મનકે એકદમ. એ દિવાલો સણે છે અમારા કારીગરો. આખો દિવસ તોપમાં કામ કરે ને કામ કરે છે, થોડુંક સપોર્ટ કરજો. બીજી તો હા, મારો ઈટડાવાળો મજૂર છે. હા, અમારા મુકેશભાઈ છે. હાય કર દે. હા, તો ગાઈસ, હા, અમારો નીચે સાહેબ ઊભો છે. હા, મારી સાઈડ છે, જોવો જરા, એવી છે મારી સાઈડ. હા, મારા કારીગર ચડી ગયા છે બીજા પણ. પેલા ધોળા ઉછળો છે, મારા સાહેબ છે. હા, એવું કામ ચાલે છે. મુકેશભાઈ ડામોરને થોડાક સપોર્ટ કરજો. એવા તોપમાં કામ કરે, થોડુંક સપોર્ટ કરજો. હા,
બે કાકા
એક સપોર્ટ કરજો. હોળી ઘેર આવે ફૂલ વીડિયો લાવે તમારી માટે એકદમ નવા નવા. હોળી પર ઘરે આવે નવા વીડિયો લાવશે તમારા માટે, એટલે થોડીક સપોર્ટ કરજો, એટલે બહુ જલ્દી તમારા માટે નવા વીડિયો આવી જશે. ચલો દોસ્તો,
ક્યાં કહો તો તાર ટેન્શન.
એ અમારા સેન્ટિંગ વાળા છે. હા, મારા કારીગર, તમારો સાહેબ બહુ સીજાય છે. तो गाइस, अभी हम चलते आएंगे एक नेक्स्ट वीडियो में, एकदम न्यू वीडियो में धमाकेदार के साथ।